મંગુ, સાંભળ. હા કોન્ટ્રાક્ટર સાહેબ. Smartmeter લગાવવાનો કોન્ટ્રાક્ટ ફાઇનલી આપણને મળી ગયો છે, બરાબર? તો આપણું નવું કામ છે કે લોકોના ઘરે ઘરે જઈને Smartmeter લગાવવાના, રિચાર્જવાળા. હા સાહેબ. સાહેબ, આપણે શરૂઆત છે ને હિટલાના ઘરેથી કરીએ, એના ઘરે રિચાર્જવાળા Smartmeter ઠોકી દે. આ કોણ છે hitlo? અરે મને ઓળખે સારી રીતે, આપણે એના ઘરે ઠોકી જ દઈએ. ચાલ, તમારે બીજા બધા પણ બહુ બધા કામ છે, મેં જતો છે ને તું બધાને ઘરે મીટર લગાવીને આવ, બરાબર? હા હા સાહેબ, મેં જાતો છે એના ઘરે, પણ તમને કહું ને કે hitlo થોડોક મગજનો એવો જ છે, કંઈ મગજમારી કરે તો તમે મને બચાવજો હે કે. તું ટેન્શન હું કામ લે, તારો સાહેબ અહીંયા પડેલો છે, તારે કહી દેવાનું મને, બધું આપણે સોર્ટ કરી દઈએ, વાંધો નહીં આવે, બરાબર? તું બિંદાસ જાને મીટર લગાવ. સાહેબ, મેં મીટર લઈ લીધું છે હિટલાનું, મેં જાતો છે એને ઘરે મીટર લગાવવા. ચાલ.
ક્યા જિંદગી દી હે ઉપર વાલે ને, આપદા જ છે રે પૈસાના તો. હું કરું સાલું, લાઇટ બિલ હો નહીં ભરાયેલું છે, એકાદ પર ઓછીના માંગુ તો ચાલે એવું વિચાર કરતો છે.
ઘેરે કોઈ છે કે?
ઓહો, હું કે બહુ દિવસ પછી દેખાયો ને.
<laughs> કેમ છો હિતુભાઈ?
આપણે તો સારું જ રહે. હું કે કંઈ કામ હતું કે?
આ તો પેલા આ રહ્યા નવા મીટર આવ્યા છે ને, એ લગાવવાના છે તમારા ઘેરે, એટલે આવ્યો. મોકલેલા મને કોન્ટ્રાક્ટર સાહેબે.
હે, આ શું છે? આ શું નવું લાવ્યો Smartmeter? મને તો કંઈ સમજ નહીં પડે આમાં તો, આ બધું નવું નવું શું લાવે તમે લોકો?
હવે બધાને Smartmeter લગાવવાના એટલે બધા સ્માર્ટ થઈ જવાના, સ્માર્ટ બની જવાના.
પણ જૂના મીટરમાં શું વાંધો છે?
અરે આ નવી સ્કીમ છે, જૂના મીટર કાઢી નાખવાના ને નવા લગાવવાના રિચાર્જવાળા એમ.
આપણે તો એટલા ભણેલા હો નહીં, મળે બહુ સમજ નહીં પડે એમાં તો, નવા નવામાં તો કંઈમાં.
એટલે એમાં શું છે કે આ નવી યોજના આવી એમ. અરે મેં સમજાવું, હવે શું છે કે આપણે 5Gનો જમાનો આવી ગયો, બરોબર ને?
5G વાત તો બરોબર કરી, પણ સાલું
5Gમાં સમજ નહીં પડે, પણ 5Gમાં તો બહુ સમજ પડતી હે ને રે.
આ તો પહેલા વરી.
તો સાંભળ, અમે બધાના ઘરે Smartmeter આવી જવાના, બધાને ત્યાં લગાવવાનું એવું. એનાથી શું થાહે? અરે એનાથી સ્માર્ટ રીતે બિલ પેમેન્ટ થાય એમ, ને વધારે તકલીફ નહીં પડવાની હવે એમ. એટલે મેં તારું વિચાર્યું એમ.
પણ મારા ભાઈ, એક વાત કે મને.
બોલ, કઈ વાત?
આ તું મીટર તો લગાવી જવાનો બરાબર, પણ વધારે વધારે બિલ આવ્યું તો?
અરે ભાઈ હિટલા, મારો ભરોસો કર, વધારે બિલ નહીં આવે એમ. પણ આવ્યું તો? તો તારી લાકડી ને મારી ભેં. અરે વિશ્વાસ કર મારા પર, કંઈ થાય નહીં, બહુ સારું છે આ.
હવે હું કે માને?
મેં તને આ લગાવી આપવાને એમ માની લે ની, જૂના કરતા તો ઓછું બિલ આવે આવું લાગે મને બી. પણ અરે પણ બણ કઈ નહીં, આ મીટર લગાવ્યા પછી લાઈફ ઝીંગા લાલા.
એવું છે?
અરે 100%, મારો ભરોસો, મારો વિશ્વાસ કર ની.
ને તો બી કઈ ગડબડ થઈ તો?
તો તારી લાકડી ને મારી ભેં.
અલા ભાઈ, આ મને બીક લાગતી છે, આ તું નવું નવું લાવ્યો એમાં. કોઈને ત્યાં લગાવ્યું કે ડાયરેક્ટ મારથી જ મુહૂર્ત કરવાનો?
અરે હિતલા, હિતલા, તું કયા જમાનામાં જીવે એમ કેમ? આમાં છે ને સ્માર્ટ રિચાર્જ કરવાનું એમ. આપણે મોબાઈલ કેવો સ્માર્ટ હોય એવી રીતના એ મોબાઈલમાં જ સ્માર્ટ મોબાઈલથી સ્માર્ટ રિચાર્જ કરવાનું એમ, એપ્લિકેશન નાખીને. તું કયા જમાનામાં જીવે હિતલા, હું યાર.
પણ ભાઈ.
હિતલા, તારા નાટક બહુ થયા. હવે આ Smartmeter લગાવવું પડે હે, ફરજિયાત બધાને લગાવવાના. તો તું કયો મોટો તાલેબાનનો છે હે? લગાવવું પડે.
હે ભગવાન, ભર બપોરે તું કાં ટપકી ગયો? તડકો બડકો નહીં લાગ્યો કે?
અને એકવાર સમજાવે તો સમજે નહીં, સમજી જા ની. એકવાર મીટર લાગે તો લાગે એમ કીધું ને. તું તા નહીં કર્યા કરતો વધારે, તું કહી દેમ તને.
પણ મારે એક જ વાત કહેવાની કે લગાવ, પણ આના કરતાં વધારે બિલ આવ્યું તો?
તારી લાકડી ને મારી ભેં.
તોબા એનાથી તો.
ચાલ હિતલા, હવે મેં Smartmeter આ છે ને, આ તારા નામનું, આ વાંચી લે, આ હું લખેલું તે. આ મેં લગાવતો છે હો, વધારે તું તા નહીં કરતો. અહીંયા લગાવી દે.
ચાલ તું લગાવ ભાઈ, લગાવ.
હા, ફાઇનલી હિતલા, તારા ઘરે Smartmeter હવે મુકાઈ ગયું. હવે તું સ્માર્ટ બની ગયો એમ. રિચાર્જ બી સ્માર્ટ જ કરવાનું ને તું બી સ્માર્ટ જ એમ.
પણ યાદ રાખજે, જે બિલ આવતું છે ને એનાથી વધારે આવવું નહીં જોઈએ, બરાબર ને? અનલિમિટેડ ને વધારે આવ્યું ને તો સમજી ગયો ને?
અરે તો તારી લાકડી ને મારી ભેં.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, યાદ જ છે તે તો. મારી લાકડી ને તારી ભેં.
Oh no!
હે? 2 દિવસ થયા ને 400 રૂપિયા? હે? આ તો 2 દિવસમાં 400 રૂપિયા ઠોકાઈ ગયા, તો 2 મહિનામાં તો મારી તો ટાલમાંથી ટાલની ટાલ પડી જાય એમ લાગે. 2 દિવસમાં 400 રૂપિયા બધા કપાઈ ગયા. પેલો ચૌદાહિયો શું કરવા આવેલો હે એમ થાય મને તો. જૂનું મીટર કાં ને આ મીટર કાં?
હિતલાનો ફોન. હા હિતલા, હું કઈ?
હા હા હા, હલો. તુંએ તો ઉદ્ધાર કરી લાખ્યું હે મારું. તારા નવા મીટરથી તો મજા આવી ગઈ.
<laughs> મેં નહીં કીધેલું કે તને આમાં મોજ પડે એવું છે યાર.
અરે અરે, 100% મોજ પડી ગઈ, મજા આવી ગઈ. 2 જ દિવસમાં ફરક દેખાઈ ગયો મને તો.
અરે એવું કઈ નહીં, આ તો મારી ફરજ હતી તને આબાદ કરવાની હિતલા.
અરે પૂરેપૂરો આબાદ થઈ ગયો મેં તો. સાંભળ ની, મેં શું કેમ, ચાલ આજ ખુશીમાં તને મેં પાર્ટી આપી દેવાનો.
<laughs> હા હા, મોજ. હા.
આપણે કરીએ ને મોજ, તું આવી જા ની અમારે ઘેરે.
આવતો જ છે.
ફૂલ પાર્ટીનું આયોજન રાખી દીધેલું છે, જલ્દી આવ.
<laughs> આવી ગયો. Hitu સાહેબ, પાર્ટીનું કહેતા હતા તે.
આ શું છે જોઈ લે, કેટલું રૂપિયા બિલ આવ્યું તે જો.
હું?
2 દિવસમાં 400 રૂપિયા કોણ બિલ આપે?
હે, એવું કે?
આ તારા મીટરે તો હાર્ટ એટેક આપ્યો મને તો. જૂના મીટર જેટલું જ બિલ આવતે તો તને કહેતે મેં, વાહ વાહ, શાબાશ. આ તો તું તો ડબલ કાઢવા લાગ્યો.
પાર્ટી પહેલા કરી લે, પછી વાત કરે તો ચાલે કે નહીં?
પાર્ટી આપું ને. તું હું હું ડાયલોગ મારતો હતો ત્યારે? હું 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 મારી લાકડી ને તારી હું ભેંસ.
હા, તો આ મારો લાકડો ને તારી.